નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે ભાવનગર નરેશ રાજા તખ્તસિંહની, જેને એક દરજીની દીકરીને અઢાર શેર, એટલે પહેલાં શેર કહેવાતું હતું અને બસેર ભેગું થાય એટલે આપણે કિલો કહીએ છીએ, એટલે અઢાર શેર એટલે નવ કિલો થાય અને નવ કિલો સોનું ભેટમાં આપ્યું છે. તો ભાવનગરના એક દરજી અને એની દીકરી ના લગ્ન થયા હતા. ભાલ પ્રદેશમાં એક ગામ છે, એ ગામનું નામ છે ગાબ ગામ. તો આ ગાબ ગામ એ ભાલનું ગામ છે અને ભાવનગરથી જે દરજીએ દીકરી પરણાવી હતી આ ગાબ ગામમાં, અને ત્યાંના રાજા હતા, ત્યાંના રાજપૂત હતા એક ચુડાસમા, ચુડાસમા રાજપૂત, ચુડાસમા દરબાર ત્યાંનું રાજ કરતા હતા. તો હવે એક વખત એવું બન્યું કે જે આ ગાબ ગામના ચુડાસમા જે રાજપૂત હતા, ચુડાસમા જે રાજા હતા, એમના ત્યાં એક પ્રસંગ આવી ગયો. અને આમે ચુડાસમા જે રાજા હતા એ એટલા બધા દિલદાર હતા, એટલા બધા આનંદિત હતા કે એમના આંગણે કોઈ આવે ને તો એમને મજા આવી જાય. કોઈ રાજા મહારાજા એમની વાત છોડો, પણ કોઈ એમના ત્યાં ગરીબ કે માગણ કે કોઈ યાચક આવે, કોઈ બ્રાહ્મણ આવે, કોઈ ચારણ આવે, કોઈ ભાટ આવે, તો એમને આનંદમાં આવી જાય. તો એવા પ્રજાપાલક હતા અને એમના અંદર ઉભરકો એવો હતો કે મારા ત્યાં જેમ વધારે માણસ આવે એમ મજા આવે મને. તો હવે એ એમના ત્યાં એક પ્રસંગ આવી ગયો. હવે રજવાડું તો સાવ નાનું જ છે, પણ એમનો હૃદયનો ભાવ એવો હતો કે મોટા મોટા રાજાઓને પણ આપણે અહીંયા આમંત્રિત કરવા. તો પછી એમના ત્યાં પ્રસંગમાં એમને દરેક રાજાઓને યાદ આમંત્રણ આપ્યું છે અને છેક એ આમંત્રણ છેક ભાવનગર સુધી પહોંચ્યું છે. અને ભાવનગરના રાજા તખ્તસિંહ ગોહિલને ત્યાં એમને પણ આમંત્રણ મળેલું છે કે તમારે છેક ભાલમાં ગાબ ગાબ નામના ગામમાં આવવાનું છે.
તો હવે આ જ ગામમાં ભાવનગરના દરજીની દીકરીના લગ્ન થયા હતા અને પછી તો આ રાજ્યમાં બધે સમાચાર મળી ગયા કે રાજાએ આજુબાજુના બધા રાજાઓને આમંત્રિત કર્યા છે અને એમના ત્યાં એક મહાન પ્રસંગ રાખવાનો છે. અને હવે એ આ દીકરીને ખબર પડી ને કે આપણા રાજાએ ભાવનગર નરેશને, ભાવનગરના રાજાને પણ આમંત્રણ આપ્યું છે અને ભાવનગરના રાજા પણ ભાવનગર આ પ્રસંગમાં પધારવાના છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ દીકરી એટલે વાત જ કંઈ જુદી, અને દીકરી પણ હતી ભાવનગરની. હવે એના પિયરનો માણસ આવે તો એને કેટલો આનંદ હોય. અને આપણે આમે જોઈએ પણ આપણી સાદી કહેવત છે કે ભાઈ પિયરનું કૂતરું એ ક્યાંથી. તો દીકરીને આ સમાચાર મળ્યા કે ભાવનગરના મહારાજા અહીંયા પધારવાના છે, એટલે એને એમ થઈ કે મારો બાપ અહીં પધારવાનો છે કે તો એના તો આમ હરખનો પાર નથી એને કે ક્યારે સમય આવે ને ક્યારે ભાવનગરના મહારાજ આવે ને ક્યારે હું એમની આરતી ઉતારું ને ક્યારે એમના એમના દર્શન કરું ને. દીકરીને હરખનો પાર નથી. અને તમે જુઓ, કોઈ પણ કન્યા હોય, કોઈ પણ દીકરી હોય, એના સાસ એના સસરામાં એને ગમે એટલી તકલીફ પડતી હોય, ભલે એનો ધણી ખરાબ હોય, એની સાસુ ખરાબ હોય, એના સસરા ખરાબ હોય, એની નણંદલબા ખરાબ હોય અને દુઃખ દેતા હોય, તો પણ આ દીકરી દુઃખ સહન કરી લે. પણ તમે જો એ જ દીકરીને જો તમે એના પિયરનો મેણો મારો કે તારો બાપ આમ છે ને તારી માં આમ છે ને તારો ભાઈ આમ છે, તો પિયરનું મેણું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રી પિયરનું મેણું સહન નહીં કરે, તરત જ રડવા લાગશે. અને પિયરનું મેણું એટલે માથાનો ઘા થઈ જશે. તો હવે અહીંયા સમય નજીક આવી ગયો છે, એક જ દિવસ બાકી છે ને હવે તો આ જે દરજીની દીકરી છે એના મનમાંથી એવું આમ એટલો થનગનાટ થઈ ગયો કે કાલે મારા ભાવનગરના રાજા આવશે, કાલે મારો બાપ આવશે, કાલે હું મારા બાપના દર્શન કરીશ, કાલે હું એની આરતી ઉતારીશ. અને એનો ભાવ જ આમ જુદા પ્રકારનો હોય છે બધું. અને ધીરે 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 બધા રાજવીઓનું આગમન થાય છે. અને અહીંયા રાજવીઓનું આગમન થાય તો ત્યાં ત્યાંની એ ગાભ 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 રાજની સ્ત્રીઓ અને એનું કુટુંબ, એટલે આખા રાજ્યના માણસોને આખા રાજ્યમાં આનંદ હોય છે. આખા રાજ્યમાં રંગોળી પૂરેલી હોય છે, આખા રાજ્યમાં ફૂલડા વેરાયેલા હોય છે. જ્યાં રાજાનો ધોરી માર્ગ હોય છે, જ્યાં રાજમાર્ગ હોય છે, ત્યાં આખો આખો માર્ગ ફૂલડાથી ભરેલો હોય છે. આખા માર્ગ ઉપર આંબાના તોરણના તોરણ, આંબાના પાનના તોરણ બાંધ્યા હોય છે, ફૂલડાથી શણગાર્યા હોય છે. આખા માર્ગ ઉપર દીવડા પ્રગટાવ્યા હોય છે. અને પછી આપણે કહીએ કે મોગેરા મહેમાન તમે આવી જજો, આંગણાય મારા દીપાવી જજો. મોગેરા મહેમાન તમે આવી જજો, આંગણાય મારા દીપાવી જજો. આસો પાલવના તોરણ બંધાવ્યા, શેરીએ શેરીએ ચોક શણગાર્યા, ફૂલડા વેરાવ્યા તમે આવી જજો. પાવન પગલા તમારા પાડી જજો, શેરીઓ શણગારી તમે આવી જજો. પાવન પગલા તમારા પાડી જજો, મોગેર મહેમાન મારા આવી જજો, આંગણાય મારા દીપાવી જજો. આવી રીતે જે જે રાજાઓ આવી રહેશે એમનું એ બધાનું સ્વાગત થઈ રહ્યું છે, કારણ કે બધા જ મોઘેરા મહેમાન બનીને આવે છે. એમાં ભાવનગર નરેશનું પણ આમાં સ્વાગત થાય છે. પણ હવે ભાવનગર નરેશ કે જે મોટામાં મોટા જે અહીંયા રાજા આવે છે આ ગાભ ગામમાં, એ મોટામાં મોટા જો નરેશ આવે તો ભાવનગર રાજા. તો આખું ગામ ભાવનગર નરેશના તખ્તસિંહના દર્શન કરવા માટે આખું ગામ હિલોળે ચડ્યું છે. અને તમે જુઓ તો ખરા, આખા ગામની દ્રષ્ટિ એક રસ્તા ઉપર જ છે કે ક્યારે ભાવનગર નરેશ આવે ને ક્યારે અમે એના દર્શન કરીએ. તો એ ગામની દીકરીઓ, એ ગામની વહુવારુઓ અને એ ગામના માણસો બધા આજે જેમ દિવાળીનો પ્રસંગ હોય, બેસતા વર્ષનો પ્રસંગ હોય, એવી રીતે બધા બની ઠનીને આમ એટલા બધા શણગાર સજીને સજ્જ થઈ ગયા છે. પણ હવે આ ભાવનગરની જે દરજીની દીકરી છે એ પોતાના ભાવનગરના રાજવી માટે, એટલે કે એના બાપ માટે આજે એના હરખનો પાર નથી. એ દીકરી પણ સોળે શણગાર સજીને ત્યાં ચોકમાં ઊભી રહી છે અને સાથે પણ એની નણંદબા છે. એ એની નણંદબાઈ પણ સોળે શણગાર સજ્યા છે. હવે આ જે ભાવનગરની દીકરી છે એના હાથમાં એક થાળી છે અને થાળીમાં ગુલાબના ફૂલ છે અને એને દીપ પ્રગટાવેલો છે ભાવનગરની નરેશની આરતી ઉતારવા માટે. અને જ્યાં ભાવનગર નરેશની આમ એ પોતે હાથી ઉપર આવે છે ત્યારે પહેલાં તો જે આ દરજીની દીકરી છે એની નણંદ જે બીજા રાજાઓ ઘોડા લઈને આવતા હોય છે ત્યારે એની નણંદ પૂછે છે કે ભાભી, આમાં તમારા રાજા ક્યાં, કોઈ બતાવો તમારા રાજા કયા? ત્યારે આ દીકરી કહે છે કે નણંદબા, અમારા ભાવનગરના રાજા છે ને એ ઘોડા પર નહીં આવે, એ હાથીની અંબાડી આવશે, એમની હાથીની સવારી હાથી લઈને આવશે. અને ખરેખર હાથી લઈને જ્યારે ભાવનગરના રાજા પધારે છે અને એ ટાઈમે એવું બને છે, હવે ભાવનગર રાજાના ભાવનગરના જે રાજા છે તખ્તસિંહ એ કૃષ્ણ ભક્ત હોય છે, મતલબ ભક્તિવાળો છે. એમને આડંબર બાડંબર કંઈ એટલું બધું ગમતું નથી. ભલે એ ભાવનગર નરેશ રહ્યા, અઢારસો પાદરના ધણી રહ્યા, પણ એમનું જીવન સાદું, એમને અલંકારો પણ એમને ગમતા નથી. સાદું કોઈ અલંકાર નહીં, કોઈ સોનું નહીં, સાદું જીવન જીવવાનું, સાદો ફેટો બાંધવાનો, એકદમ એમનું જીવન સાદું. અને હવે આ ભાવનગરના મહારાજા જ્યારે હાથીની અંબડીએ બેસીને જ્યારે ગાભ ગામમાં પ્રવેશ કરશે, ગામના માણસો એમને વધાવવા જાય છે, ત્યારે આ જે દરજીની દીકરી છે એની નણંદ આ એની ભાભીને મેણા મારે છે કે આ તમારો ભાવનગરનો રાજા, આના તો કંઈ ઠેકાણા દેખાતા નથી, આ તો સાદો માણસ લાગે છે, અને આવો તો તમારો ભાવનગરનો રાજા હોય. અને આમે તખ્તસિંહ ભલે સાદા જ હતા પણ બચપનથી જ એ શું છે, શ્યામ રંગના હતા, કૃષ્ણ જેવો એમનો રંગ હતો, શ્યામ વર્ણના હતા એ પોતે. અને જ્યાં આ દર્જનની દરજીની દીકરી એની એની નણંદબા અને ભાવ એના રાજાને મેણા મારે છે કે આવા હોય આવા હોય, જો એમના ડોર કેવા છે ને એ કેવા છે ને ભાવનગરના રાજા હતા કેવા હોય ને, ત્યારે આને માઠું લાગી જાય છે. અને ત્યારે આની હાથમાંથી એને એની નણંદ કે તમે હવે મને મેણા મારવાના બંધ કરો. ત્યારે પછી બિચારી ચોધાર આંસુ રડતી હોય છે. એના જે અરમાનો હતા ભાવનગર રાજાની આરતી ઉતારવાના, એ અરમાનો આ એની નણંદબા કચડી નાખે છે.
અને ત્યાં તો પછી બીજી બીજા માણસો હોય એ આગળ નીકળી જાય છે, આ પોતે એકલી રહી જાય છે કે એ રડવા જ લાગે છે. એને હવે આગળ કેવી રીતે જવું, એના પગ જ આગળ ઉપડતા નથી. અને એ ટાઈમે ભાવનગર નરેશના જે રાજા છે એમનો એક સિપાહી છે, એની નજર આ દીકરી ઉપર પડી જાય છે. ત્યારે એને એમ લાગે છે કે આ ગાભ ગામમાં આટલો બધો આનંદ છવાઈ રહ્યો છે અને આ દીકરી રડે છે કેમ? તો સિપાહી ત્યાં જાય છે અને જ્યારે આ દીકરી જોઈ કે આ સિપાહી ભાવનગરના છે, તો સીધી એ દીકરી ભાવનગરના જે સિપાહી છે એના ચરણ સ્પર્શ કરી લે છે અને નમસ્કાર કરે છે કે બાપુજી, બાપા તમે આવી ગયા. ત્યારે સિપાહીને એમ લાગ્યું કે બેટા તે મને બાપા કેમ કીધા, અને જે તું મને બાપા કહી તો એક વસ્તુ નક્કી છે કે બેટા તું ભાવનગરની જ હોવી જોઈએ તો જ તું મને બાપા કહી શકી. ત્યારે દીકરી કહે કે હા બાપા, હું ભાવનગરની જ છું. બેટા કોની દીકરી છે? ત્યારે આ દીકરી કહી બેટા હું સોરી કે બાપુ હું ભાવનગરના દરજીની દીકરી છું. અરે બેટા ભાવનગરના દરજીની દીકરી? હા બેટા. તો બેટા કે રડે છે કાં, તારે તકલીફ શું છે બોલ, તારો બાપ સામે ઊભો ઊભો છે, બોલ તારે તકલીફ શું છે? તારી આંખમાં આજે આટલા પવિત્ર દિવસે, આટલા આનંદના દિવસે તારી આંખમાં આંસુડા કેમ છે, બોલ તું. ત્યારે આ દીકરી કહે છે કે બાપુ હું તમને સાચી વાત કહું. આના મનમાં શું હતું કે હું જો હું એમ કહીશ મારી નણંદબાઈએ ભાવનગરના રાજાને મેણા માર્યા છે, આમ છે તેમ છે, તો જો હું આ સિપાહીને વાત કરીશ તો નક્કી મારી નણંદને દંડ આપશે, કાં તો મારી નણંદને સૂળી પર પણ ચડાવી દેશે, મારી નણંદને જેલમાં પણ ધકેલી દેશે, અને મારે સાસરીમાં જો મારા લીધે આ બધું બનશે તો મારી નણ મારે સાસરીમાં મને દુઃખ આવશે. એના કારણે આ દીકરી કંઈ જ કહેતી નથી. પણ જ્યારે સિપાહી કહે છે કે બેટા હું તારો બાપ સામે ઊભો છું અને જો તું સત્ય નહીં કહી તો તને ભવાનીના સોગંદ છે, મા જગદંબાની સોગંદ છે. અને જ્યાં આ સિપાહી સોગંદ ખવડાવે ત્યાં દીકરી રડતા રડતા કહે છે કે એ બાપ, એ બાપા, મારી નણંદ નણંદબાઈએ ભાવનગરના નરેશને આવા આવા મેણા માર્યા છે, પણ મહેરબાની કરીને મારી નણંદને કંઈ કર કહેતા નહીં, મારી નણંદને કંઈ કરતા નહીં, નહીં તો મારું જે સાસરિયાનું સુખ છે ને એ છીનવાઈ જશે. ત્યારે સિપાહી કહે છે બેટા કંઈ જ નહીં બને, તું ચિંતા કરીશ ના, તું અત્યારે ઘરે જા અને કાલે સવારે જ્યાં ભાવનગર નરેશના જ્યાં ઉતારો આપવામાં આવ્યો આવે છે ત્યાં તું અને તારી નણંદ બે સાથે આવજો.
પણ પેલી દીકરી કહે છે કે બાપા, હું એકલી આવું તો નહીં ચાલે, મારી નણંદ. બેટા કે તારી નણંદને કંઈ જ થવાનું નથી, તું તારી નણંદને તું લેતી આવજે. તો પેલી દીકરી છે, દરજીની દીકરી, એ સિપાહીની વાત માની જાય છે. અને પછી તો હલકા હૃદયે એના જે અરમાનો હતા મહારાજાની આરતી ઉતારવાના, ભાવનગર નરેશની આરતી ઉતારવા, એ અરમાનો એના પૂરા થતા નથી. પછી તો એ દીકરી ઘરે જાય છે, બધા ભેગી પડી જાય છે. હવે બને છે એવું કે સાંજ સાંજે જે આ ગાબ ગામના જે મારા મહારાજા છે એમને ભોજનનો પ્રસંગ રાખ્યો છે, બધા ભોજન બધા કરી લેશે. પછી દરેકને ઉતારા આપ્યા છે, દરેક રાજના રાજ્યના રાજાઓને ઉતારા આપ્યા છે. એમાં ભાવનગર નરેશના પણ ઉતારો આપ્યો છે. અને હવે આ સિપાહી રાત્રે ઉતારે જાય છે અને ઉતારે જઈને આ ભાવનગરના નરેશ તખ્તસિંહની વાત કરે છે કે બાપુ, મારે તમારી પાસે તમારી સાથે એક વાત કરવી છે. તખ્તસિંહ કે બોલ, શું વાત કરવી છે? ત્યારે આ સિપાહી કહે છે કે બાપુ, આપણા ગામની એક દરજીની દીકરી આ ગામમાં છે. તો બેટા કે તે એને કંઈ આપ્યું? કે બાપુ, આપવાની વાત નથી, એને આપવાનું જ છે આપણે, પણ એની નણંદે તમને મેણું માર્યું છે. કે મને મેણું માર્યું? મને કેમ કેમ મેણું માર્યું એને? ત્યારે આ સિપાહી કહે છે કે મહારાજા, તમારું જીવન છે સાદું સીધું, એટલે તમને સોનાની માળાઓ અને અંગરખાને તમને હીરા માણેકને મોતી આવું બધું તમને ગમતું જ નથી. કે આ સિપાહી મને આવું કંઈ શોખ જ નથી. તો એ જ મેણું માર્યું છે કે ભાવનગરનો લાડો, એટલે રાજાને ત્યારે લાડો કહેતા હતા, ભાવનગરનો લાડો કે આવો સાવ આવો હોય કે. ત્યારે ભાવનગરના રાજાએ કીધું વાંધો નહીં. સિપાહીને કે આપણે કેટલા પાદરના ધણી છીએ? એ સિપાહી કે મહારાજ, આપણે અઢારસો પાદરના ધણી છીએ. તો અઢારસો સોનું ઇમરજન્સી આપણા ભાવનગર જાઓ ત્યારે, અને ભાવનગર જઈને આપણા રાજમાંથી અઢાર શેર, એટલે પહેલાં અઢાર શેર એટલે નવ કિલો થાય, આપણે બસેર ગણીએ તો એક કિલો થાય, અને અઢાર શેર ગણીએ કે નવ કિલો સમય સોનું લઈ આવો અને બધા દાગીના સવારે હું મારા અંગ ઉપર ચડાવી દઈશ. હવે ત્યાંથી રાત્રે સિપાહીઓ ત્યાંથી વસૂટ્યા છે. સવાર રાત્રે ને રાત્રે ભાવનગરથી સવારે વહેલા આવીને અઢાર શેર સોનું ભાવનગર નરેશ તખ્તસિંહ એમના અંગ ઉપર દાગીના ચડાવી દીધા છે. અને પછી તો રાજાનું આખો ચહેરો જ બદલી જાય છે કે અઢાર શેર સોનું એટલે શું કહેવાય. અને ત્યાં પછી તો હવે પેલી ભાવનગરની દરજીની દીકરી એની નણંદને લઈને ત્યાં આવે છે અને એ સિપાહી સામે બાજુમાં ઊભા હોય છે, એટલે સિપાહીએ એ દીકરીને કહે છે, બેટા આવી જા, ભાવનગર નરેશ તારી તારી જ રાહ જુએ છે. અને એ દીકરી જઈને પછી ભાવનગર નરેશના ચરણ સ્પર્શ કરશે, એમના પગમાં પડે છે અને પછી આમ ખોળો પાથરે છે સાડીનો. પછી જ્યાં ઊભી થવા જાય છે ત્યાં ભાવનગર નરેશ કે બેટા તું બેસ, તારે હાલ ઊભું થવાનું જરૂર નથી. હવે વિચાર કરતો એ ભાવનગર નરેશ ખુદ એમની ગાદી પરથી ઊભા થઈ જાય છે અને જ્યાં દીકરી બેઠી હતી ત્યાં ખુલ્લા પગે દસ ડગલો ચાલીને આગળ આવે છે અને ત્યાં આવીને કહે છે કે બેટા, હું તારા ગામમાં આવ્યો છું, મારે તને કંઈક દેવું પડે. હવે એ મહા ભાવનગર નરેશે એ તખ્તસિંહે એ ટાઈમે અઢાર શેર સોનું એમને જે પહેર્યું હતું એ બધા દાગીના ઉતારી ઉતારીને દીકરીના ખોળામાં નાખવા માંડે છે અને અઢાર શેર સોનું ભાવનગર નરેશે દીકરીના ખોળામાં નાખી દીધું છે. અને ત્યારે પછી એની નણંદને કહ્યું છે કે બેટા, હવે ભાવનગરના નરેશમાં કંઈ ઘટતું હોય તો કહેજે અને મને સમાચાર મોકલાવજે. હવે વિચાર તો કરો, કેટલી એમની દાતારી કહેવાય, કેટલી એમની ઉદારતા કહેવાય. આજે જો આપણે સામાન્ય કાર્યકર હોય અને આપણે આપણે દીકરીએ કે જો એને આવા કોઈ મેણા માર્યા હોય, એના વિરોધની વાત કરી હોય, તો એ કાર્યકર એ દીકરીના ઘરે આવીને દીકરીને ઉપાડી જાય અને દીકરીને મારઝૂડ કરાવે કાં તો દીકરી પર પોલીસ કેસ કરે કે ગમે તે કરે, એને જેલમાં ધકેલી દે. પણ અઢારસો પાદરનો ધણી એમ છતાં મહારાજા તખ્તસિંહે એ દીકરીને કંઈ હજુ તારે જો કંઈ ઘટતું હોય તો તું મને કહી દે, હજુ હું મારી દીકરીને આપવા તૈયાર છું. તો આવા ઉદાર દિલના રાજાઓ હતા, એટલે જ આપણે અત્યારે એને યાદ કરીએ છીએ, એટલે જ એની ગાથાઓ ગઈ છે. આપણા કેટલા બધા માણસો છે, કેટલા કાર્યકર્તાઓ છે, કેમ કોઈની ગાથા રચાતી નથી? રચાય જ નહીં, કારણ કે પેલા લેવાવાળા છે અને આ આપવાવાળા હતા. આમના હૃદયમાં, રાજાના અંદર એવું કે ભાવનગરની મારી દીકરી ભલે દરજીની દીકરી રહી, પણ એમના મનમાં એમને તો ભેદભાવ નતો કે દરજીની દીકરીના, પટેલની દીકરીના, રબારીની દીકરીના, દરબારની દીકરીની, આ પ્રજાપતિની દીકરીના, કાયદાની દીકરી, કોઈ ભેદભાવ જ એમને નહોતો. ગામની દીકરી છે ને એ મારી દીકરી જ કહેવાની, એ મારી દીકરી જ છે ને મારી દીકરીને આજે હું બાપ તરીકે એના ગામમાં આવ્યો છું તો હું એને આટલું ન દઉં તો મારી કિંમત શું? તો મારા ઇતિહાસ એમનેમ નથી ગવાતા, ઇતિહાસ પાછળ તો ઘસાઈ જવું પડે છે. અને ઇતિહાસ ગાવા માટે તો તમે જુઓ, ઇતિહાસ ક્યારે રચાશે કે જેને કોઈ દુઃખ વેઠ્યું હોય, જેને કંઈક સહન કર્યું હોય.
હવે વિચાર તો કરો, ભાવનગર રાજા ભાવનગર નરેશે તખ્તસિંહે કેટલું સહન કર્યું. એ જ દરજીની દીકરીની નણંદે એ ભાવનગરના રાજાને વિરોધમાં કેટલી વાતો કરી હતી, આવા હોય ને તેવા હોય. એમ છતાં એ ભાવનગર નરેશ હવે એટલો બધો મહાન રાજા ઝેરનો કૂંટળો ઘૂંટડો ભરી ગયા છે, પોતે શિવ કહેવાના છે. અને જે શિવ હોય, શિવ સ્વરૂપી રાજા હોય, એ જ પ્રજાનું કલ્યાણ કરી શકે.